એને સરળ ગુજરાતીમાં કહેવું હોય તો આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે આવનારી સ્થિતિમાં જો પાણી માટે જાગૃત નહીં થઈશું તો ભયંકર સ્થિતિ નિર્માણ થવાની શક્યતાઓ છે. અને એટલા જ માટે આપણું નસીબ સારું છે કે આપણા લીડરશીપ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે કે જેમને પાણી અને પાણીની સમસ્યાઓ અને એને હલ કરવા માટેના તમામ પ્રયત્નો માટે એ સજાગ પણ છે, પૂરા પ્રયત્નશીલ પણ છે અને ઠોસ કામ પણ એના માટે કરી રહ્યા છે. આ દેશમાં જો કોઈએ સૌથી વધુ પાણી માટે કામ કર્યું હોય તો આપણે નિસંકોચ નિસંકોચ કહી શકીએ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એ મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સરદાર સરોવરની યોજના પૂરી કરી. એમણે સરદાર સરોવરમાંથી જે અટલજીને કલ્પના હતી રિવર લિંકિંગની, એમણે નર્મદાનું પાણી સાબરમતીમાં, સાબરમતીમાંથી સૌરાષ્ટ્રના તમામ નદીઓ, તળાવો, ડેમ અને કચ્છ સુધી પાણી પહોંચાડ્યું.